રાજકોટ જિલ્લામાં ધોરાજીના તોરણિયા ગામ ખાતે પીડિત પરિવાર અને સરપંચ દ્વારા ઉધાર આપેલા નાણાં પરત માંગતા માર મારી હોવાની ઘટના બની હતી. ત્યારે આ ઘટનાના વિરોધ સાથે જેતપુર પોલીસ અધિકારીઓ પર માર માર્યાના આક્ષેપ સાથે ન્યાયની માંગ કરી પ્રદર્શન કરવામાં આવ્યું છે. રાજકોટ જિલ્લામાં ધોરાજીના તોરણિયા ગામે રહેતા રમેશભાઈ વાઘેલાને તેમના પુત્રે તેમના સગાને ઉધાર આપેલા નાણાં પરત માંગતા બંને પિતા પુત્ર સામે નાણાં લેનાર વ્યક્તિએ જેતપુર પોલીસમાં ફરિયાદ કરી હતી. ફરિયાદના આધારે પોલીસે બંને પિતા પુત્રને પોલીસે લોકઅપમાં પૂરી માર માર્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. સાથે મામલાની પતાવટ માટે પંદર હજાર રૂપિયાની પોલીસ દ્વારા માંગણી કરવામાં આવી હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે આ સમગ્ર મામલે પીડિત પિતા પુત્ર દ્વારા માર મારનાર પોલીસ કર્મીઓ સામે કડક કાર્યવાહી કરવા માટે માંગ કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે.
મારા ગામના બે વ્યક્તિ ભોગ બનનાર મેહુલભાઈ વાઘેલા અને રમેશભાઈ વાઘેલાને એમના વિરુદ્ધ અરજી હોય જેતપુર તાલુકા પોલીસ સ્ટેશને બોલાવી એમની પાસેથી પંદર હજાર રૂપિયાની પોલીસ દ્વારા માગણી કરવામાં આવી. ગરીબ પરિવાર હોય, પોલીસની માગણી સંતોષી ના શક્યો હોય, એમને ઢોર માર મારવામાં આવ્યો અને ઢોર માર મારવાના અનુસંધાને એમને ધોરાજી એડમિટ કરવામાં આવ્યા હતા. ત્યાર પછી પોલીસ અહીંયા ધોરાજીથી જુનાગઢ રિફર કરવામાં આવ્યા. અનેક વખત નિવેદનો લીધા હોવા છતાંય પોલીસ આજ સુધી નિવેદન નિવેદન જ રમે છે, કોઈ ઠોસ એક્શન લેવામાં નથી આવ્યા. ભોગ બનનારની ડીવાયએસપી સાહેબ ધોરાજીને રજૂઆત કરવા છતાં આજ સુધી કોઈ ગુનો દાખલ કરવામાં નથી આવ્યો. જો તાત્કાલિક એક્શન લઈ ગુનો દાખલ કરવામાં નહીં આવે તો તોરણિયાથી લઈ અને જેતપુર સુધી વિરોધ પ્રદર્શન કરવામાં આવશે અને જેમ સામાન્ય માણસ વિરુદ્ધ ગુનો દાખલ થાય છે એમાં ભ્રષ્ટ અધિકારીઓ વિરુદ્ધ કાયદેસર ગુનો દાખલ કરવામાં આવે અને લખાવ્યા મુજબની ફરિયાદ લખવામાં આવે એવી અમારી માંગ છે.
મારે ને મારા પપ્પા માથે ફરિયાદ થઈ હતી. મારા પપ્પાએ પૈસા આપ્યા હતા એટલે એ પૈસા મારા પપ્પાએ પાછા માંગ્યા એટલે એને ફરિયાદ કરી. પછી મને ને મારા પપ્પાને જેતપુર તાલુકા પોલીસ સ્ટેશને બોલાવ્યા. ત્યાં અમને બાપ દીકરાને લોકઅપમાં પૂર્યા. લોકઅપમાં પૂરીને જે રેવાભાઈ હતા હવલદાર, એને એવું કીધું કે તમારે અત્યારે છૂટવું હોય તો પંદર હજાર રૂપિયો આપો. પછી મારા પપ્પા કે અમારી પાસે પંદર હજાર રૂપિયો નથી થાય એમ, અમે ગરીબ માણસ છે. પછી એ લોકોએ અમને બાપ દીકરાને બહાર કાઢીને પીઆઈની ઓફિસમાં બોલાવ્યા. પીઆઈની ઓફિસમાં બોલાવીને અમને બાપ દીકરાને માર્યા. અમને માર્યા અને પછી એવું કીધું કે આ તમને માર્યા છે એવી વાત કોઈને કરતા નહીં, એવી વાત તમે કરશો તો તમારી માથે આથીને પણ વધારે ગુનો દાખલ.